આર્ચન આંદોલન ચાલુ રહેશે, તંત્ર ખોટી રીતે હેરાન કરે નહીં. ત્રીસ તારીખ પહેલા આર્ચન કંપનીનો ગેટ બંધ થશે.
છે ને આપણી બહેનો છે. એ ખેડૂત પોતાની જમીનની જમીનમાં થાંભલો લગાવે છે અદાણી જબરદસ્તીએ, તો એ અદાણીના બાપની મિલકત નથી, એ ખેડૂતની મિલકત છે. અને ભારતનું બંધારણ એ ખેડૂતને હક આપ્યો છે કે એની ખેતીમાં કોને આવવા દેવું કે ન આવવા દેવું. સો વર્ષના ભાવ, મારા બે વીડિયો છે, બે વિડીયોમાં કીધું છે કે પવનચક્કી કે થાંભલો આવે તો એના પાસે સો વર્ષના ભાવ લ્યો, કે ભાઈ સો વર્ષ થશે ત્યાં સુધી જમીનના ભાવ શું હશે એ લ્યો, આજના ભાવ નહીં. એ જ અદાણી કંપનીના જુરામાં થાંભલા દોઢ મહિનાથી બંધ કરાવી બેઠા છીએ. અમે આવે ને અહીંયા કને જુરામાં, હું પોતે ગયો તો બંધ કરાવવા, ખેડૂતોને ભાવ નથી આપતા. આઠ ખેડૂતો મારી સાથે ઊભા રહી ગયા, લખનભાઈ અહીં જી ચોથા હતી દિવાળી પહેલા, એટલે દોઢ મહિનો થયો કામ બંધ પડ્યું છે. આવે હું આગળ કામ ચાલુ કરાવવા? નહીં આવે, ખબર છે. આ લખન દુએ બંધ કરાવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક અદાણીને પણ આ દર છે. એટલે આપ સૌને વિનંતી છે કે બસ આપણે સૌ એકબીજાના હાથ મજબૂત કરવા.